વડોદરામાં કોંગ્રેસનું ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. VB G Ram G કાયદા સામે કોંગ્રેસે વિરોધ કર્યો છે. 30 જેટલા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. ટીંગાટોળી કરી કોંગી કાર્યકરોને અટકાયત લેવામાં આવ્યા હતા. ગાંધીનગર ગૃહ ખાતે કોંગ્રેસ કાર્યકરોએ દેખાવ કર્યો હતો. મનરેગા યોજનાને સરકારે નબળી પાડ્યાનો આરોપ લગાવ્યો છે. મહાત્મા ગાંધીના મૂલ્યોનું હનન કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ડૉક્ટર મનમોહન સિંહની કોંગ્રેસ સરકારે 2005માં જે મહાત્મા ગાંધીના નામથી MNREGA એક્ટ બનાવ્યો અને એ એક્ટ દ્વારા આ દેશના કરોડો ગરીબોને રોજગાર મળ્યો અને હર હાથ કો કામ મિલા ઓર કામ કા પૂરા દામ મિલા, એ યોજના કોંગ્રેસ સરકાર લાવી હતી. ત્યારે આ મહાત્મા ગાંધીની હત્યા કરનારા લોકો, ગોડસેવાદી લોકો જે સત્તામાં આવ્યા છે, એમને એટલું મોટું પાપ કર્યું છે કે મહાત્મા ગાંધીનું નામ આ યોજનામાંથી કાઢીને બદલવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે છે. ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબની સૂચનાથી વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ, આજે શહેર પ્રમુખ તરીકે હું અને જસપાલસિંહ પઢિયાર, અમારા જિલ્લા પ્રમુખ, અમારા કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા, આગેવાનો બધા ભેગા થઈને ગાંધીનગર ગૃહ પર અમે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ હતો. અને આ રાવપુરાની પોલીસ જે કોંગ્રેસ પાર્ટી પર બહાદુરી બતાવી, અમારી સાથે બર્બરતાથી અમાનુષી વર્તન કર્યું, કપડાં ફાડી કાઢ્યા, કપડાં ફાડી કાઢ્યા. એટલું જ નહીં, મહિલાઓને ઢસડી બહેનો પર હાથ ઉઠાયા. ત્યારે આ રાવપુરાના પોલીસવાળા, આ એસીપી રાઠવા, આ ભાજપના દલાલ બની ગયા છે.